નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. એક શહેરમાં એક બહુ મોટા શેઠ રહેતા હતા. તેની પાસે ઘણી મિલકત હતી, ઘણી ફેક્ટરીનો માલિક હતો. અજબોપતિમાં એની ગણના થતી હતી. એક રાતના અચાનક બહુ જ બેચેની જેવું લાગવા લાગ્યું. ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે આવીને બધું ચેકઅપ કર્યું પણ તેમને કોઈ રોગ જેવું કંઈ હતું જ નહીં. એકદમ નોર્મલ છતાં પણ શેઠની બેચેની વધતી જતી હતી. તેને સમજ નહોતી પડતી કે તે શું કરે. ઊંઘની ગોળી ખાધી પણ ઊંઘનું નામોનિશાન નહીં. તેમની બેચેની ઓછી થવાનું નામ જ નહોતી લેતી. શેઠ રાતના ત્રણ વાગ્યે ઘરના બગીચામાં ફરવા લાગ્યા એટલે એમને લાગ્યું કે બહાર થોડું સારું લાગે છે એટલે ઘરની બહાર રોડ ઉપર ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા મનમાં હજારો વિચાર ચાલતા હતા. હવે ઘરથી પણ ઘણે દૂર નીકળી ગયા હતા. થોડો આરામ કરવા નજીક ચબૂતરા જેવું હતું ત્યાં આરામ કરવા બેસી ગયા. એટલામાં એક કૂતરું આવ્યું. શેઠનું એક ચંપલ લઈને ભાગવા લાગ્યું. તે જોઈને શેઠ પણ તેનું બીજું ચંપલ હાથમાં લઈને કૂતરાની પાછળ પાછળ જવા લાગ્યા. અચાનક એક ઝૂંપડા પાસે આવીને કૂતરાએ ચંપલ મૂકીને જતું રહ્યું. શેઠ ચંપલ પહેરીને જેવા જવા લાગ્યા તો કોઈનો રડવાનો અવાજ આવ્યો. થોડા નજીક ગયા તો અવાજ ઝૂંપડીમાંથી જ આવતો હતો. શેઠે ઝૂંપડીના તૂટેલા દરવાજે જોયું તો કોઈ એકદમ ફાટેલા મેલા કપડામાં એક મહિલા રડતી હતી અને બોલતી હતી કે હે ભગવાન, મારી મદદ કરો. શેઠને થયું કે અહીંથી નીકળીને ઘરે જતા રહે, કેમ કે કોઈ ગલત ન વિચારે. પછી એના મનમાં વિચાર આવ્યો કે આ મહિલા અત્યારે રાતની કેમ રડે છે, તેને શું તકલીફ છે? પછી શેઠ કોઈ પણ વિચાર કર્યા વગર દરવાજો ખખડાવ્યો. એ સ્ત્રીએ દરવાજો ખોલ્યો. ઘડીક તો રાતના અચાનક કોઈ મોટા શેઠને જોઈને ગભરાઈ ગઈ. શેઠ હાથ જોડીને કીધું કે બહેન, ગભરાવ નહીં, મારે તો એટલું જ જાણવું છે કે તમે કેમ રડો છો? એ સ્ત્રીની આંખમાં આંસુ આવી ગયા અને તેની પાસે જ એક સાત આઠ વર્ષની દીકરી બીમાર હાલતમાં સૂતી હતી. તેની સામે જોઈને કહ્યું કે મારી દીકરી બહુ બીમાર છે, તેની સારવાર કરવાનો મોટો ખર્ચો છે જે હું કરી શકું તેમ નથી, કેમ કે હું તો બીજાના ઘરમાં ઝાડુ પોતા કરીને મારું ગુજરાન ચલાવું છું, એટલે હું આની સારવાર કઈ રીતે કરાવી શકું? શેઠ કહે તો બહેન, કોઈની પાસેથી માંગી લેવાય ને? તે સ્ત્રી કહે, મેં બધા પાસે માંગીને જોઈ લીધું પણ કોઈ મદદ કરવા તૈયાર જ નથી. શેઠ કહે તો શું આટલી રાતમાં આવી રીતે રડવાથી પૈસા મળી જશે?
તે સ્ત્રી કહે, કાલે એક સંત અહીંથી નીકળ્યા હતા તો મેં મારી સમસ્યા તેમને બતાવી તો એમને મને કહ્યું કે બેટા, સવારે ચાર વાગે ઉઠીને ભગવાન પાસે પૈસા માંગજે, તેની પાસે રડતા રડતા મદદ માંગજે, ભગવાન બધાનું સાંભળે છે, તારો અવાજ પણ સાંભળીને જરૂર મદદ કરશે. એટલે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો એટલે ભગવાન પાસે મદદ માંગતી હતી. આટલું કહેતા કહેતા તે સ્ત્રી રડવા લાગી. આટલું સાંભળીને શેઠનું મન પીગળી ગયું. તરત જ ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવી લીધી અને તે છોકરીને હોસ્પિટલમાં એડમિટ કરાવી દીધી. ડોક્ટરે દોઢ લાખનો ખર્ચો બતાવ્યો. શેઠે તેની જવાબદારી લઈ લીધી એટલે ડોક્ટરે સારવાર ચાલુ કરી દીધી અને તે સ્ત્રીને પોતાના બંગલામાં નોકરી આપી, એક રહેવા માટે રૂમની પણ સગવડ કરી દીધી અને નાની દીકરીને ભણાવવાની જવાબદારી પણ લઈ લીધી. આ શેઠ કર્મપ્રધાન તો હતો પણ નાસ્તિક હતો, પણ તેના મનમાં હવે હજારો સવાલો થતા હતા. એની બેચેની તો ત્યારે જ ખતમ થઈ ગઈ હતી જ્યારે શેઠે એમ્બ્યુલન્સ બોલાવી હતી. શેઠ એ જ વિચાર કરી રહ્યા હતા કે એવી તો કઈ તાકાત હશે કે મને તે સ્ત્રીની ઝૂંપડી સુધી ખેંચીને લઈ ગઈ, તો શું એ જ ઈશ્વરની શક્તિ છે? એ જ ઈશ્વર છે? અગર એ જ ઈશ્વર છે તો સારો સમાજ ધર્મ જાત પાત પર કેમ લડી રહ્યો છે? કેમકે મેં પણ એ સ્ત્રીની જાત નથી પૂછી કે ના તો ઈશ્વરે નાત જાત જોઈએ છે, કેમકે ઈશ્વરે તો તે સ્ત્રીનું દર્દ જોયું અને મને તેના ઘર સુધી મોકલી દીધો. હવે શેઠ સમજી ગયા હતા કે કર્મની સાથે સેવા પણ એટલી જ મહત્વની છે, કેમકે આટલી શાંતિ એને જીવનમાં ક્યારેય મળી નથી. માટે મિત્રો, માનવ અને પ્રાણી સેવામાં જ સાચો ધર્મ છે. અગર ઈશ્વરની કૃપા મેળવવા માંગતા હોય તો ઇન્સાનિયતનો ધર્મ અપનાવી લો અને સમય સમય પર એવા લોકોની મદદ કરો જો લાચાર, નિસહાય છે, કેમકે ઈશ્વર આવા લોકોની આસપાસ જ રહેતા હોય છે. મિત્રો, આવા જ હૃદયસ્પર્શી અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you મિત્રો.